હે, દેખાતું નહીં, આટલો બધો દાડો છે તો.
દાડો તો હા છે, અમે તો અમારા વાટી હેડ્યા હતા વાત કર.
હું તો માર બાકા હેડ્યો દૂરો છું,
વાહ તારી, તમે આટલા ઓટી હેડ્યા છો ને લ્યા,
તને ખબર નહીં ગામમાં માથા ભારી છું હું પાછો.
તમારા વળી ચો માથા ફોરે છે વાત કરો છો?
ઉભો રહેતો, મારા ભાઈબંધને ફોન કરવા દે.
વાહ તારી, ગમે ફોન તો રાખે છે, અમારે ભાઈ બેન તો આવશે. હેલો ભાઈ, કેટલે એક મેટર થઈ ગઈ છે અત્યારે
મારો ભાઈબંધ ચેલા હતો? ઓય હતી ચી જગ્યા છે હારી?
આ નેળિયું છે, નેળિયું.
આ પેલું નેળિયાની જગ્યા, નેળિયા વાળી આ વાત જાય રોડે રોડે જાય.
હા ભાઈ, નેળીએ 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 આવતો રહે તું તારે, અને પાછા પોઠા લાવદી.
હા, હેરી લાકડી બીજી લાવવાની છે?
ઓ બે કુક લાવતું કે
બે લાકડી લાવજો ને બે ધોકા લાવજો.
હોય
હા, તરત આવજો પાછા.
પાછા બાર
જબરદસ્ત મેટલ થઈ ગઈ તો તરત આવો તમે.
બાજુ નો બેઠો છું હું.
હા, સારું સારું, આવી દો.
હોય ઓ બે હતા હમણાં આવતા હશે.
કેટલા આયા હતી કઈ દેખાતા નહીં.
હેડક્યું તો હડ. પેલા ભાઈ આપણા ભાઈબંધની મેટર થઈ ગઈ છે.
હેડે રાખો. હમ
કેટલે જા, કેટલે તાન છે?
આટલા આટલા, અરે અરે અરે, આ ભાઈ હતો ઈ છે.
કયો ભાઈ છે? પાડો.
ઉભા રહી યાર, માણસો આવવાની હતી, આવેલા છે.
પેલા આયા જો. હા તારે
હા, આયા તો, હા આયા.
હવે અભલ્યો શું હતું ભાઈ?
હા હા,
શું કરશે એક જણો? એ એક જણો શું કરશે?
શું હતું ભાઈ?
એ યાર મારવાના જ છે અમે.
આ મેટર કરવાનું છે આપણે.
ખાલી પાડવાનો છે કે તું?
હા ને
ઓઈન
કોણ પાડવાનો છે?
હોય અમે કોઈ એમ તો ઓછા નહીં
પાડવાના છે, આ ઓઈન.
હા હા,
પાછા. એ એ હાલા શેઠું રાખ.
પાડો.
ઓએ ધોકો લાયા નહીં.
નહીં લાવ તમે થોડું.
ના
આ લાયક નહીં મોઢું લાયું.
હા, પાડ. એ પાછા રા ભાઈ,
જો
પાડો.
આમાં કહો આપણે.
આઈ દો લઈ હેડો.
એટલે એ મારો ક્યાં નહીં?
આ તો હવે મારે મન પાડો.
ઉભા રહો, કોઈ પાડો.
એટલે એ કને મારવા આયા છો તમે?
હા હા, તમન
એટલે મેં તો તમને ફોન જ કર્યો તો.
તો આઈને ફોન કર્યો તો
પાર્ટી બંડી નાસી મન છે.
એટલે
પોપટલાલ, હવે શું હુંગાડી તમે તો આપણા વાળા થઈ ગયા એમ?
તારે આ તો તારે એનો પાવર છે. તારે
હા, તો આગળ તો હું પૂરો કરું.
મારે તાર. એટલે એ તમે માર બદલે આયા હતા કોણ બદલે?
હવે છે ને
ના, અમે તો ગમે મેટરમાં જતા રહેશો.
લાવજો તમે.
એટલે એ તમને ખબર પડે છે કે નહીં?
આગળ તો પાડ હવે.
લ્યા એટલે એ છોડતા નહીં પાછા. એટલે છોડતા નહીં, એ છોડતા નહીં.
ઉભા રહો, ઉભા રહો.
હવે
તો તો જતો રહે હવે.
આ તો મારા વગર મેળો જ નહીં.
જતો રે, જતો.
હા હા, પોફાડી નાખે.
તારે
અપલ્યો આ મેટર પેલો ફોન કરી જવાનો મને.
હા હા, તમે તો ને મળી જાય પાછો.
આપણે એનું એનું ઓલું આવે જ.
જબર માણસ છે. અરે
તારે માણસો હારા કોમ આવે છે પાછા.
હા, જબર.
હા, ઓકે.
લાવ તારો ચેક મહિના.
તમે તમે હેડો, મેં આવો.
હવે જો હો ગઈ કહો તમે સાહેબ. હા હેડો.
હેડો આપણે. પોપટલાલ, આ વના હાર તમારા વાળા થઈ ગયા રે.
હા તો એને શું, એનો તો પાવર કેવો છે ખબર છે?
હા, જબર પાવર હો.
ગમે એવા ફરી જોય.
હા, સાચી વાત.
હેડો હવે તકશે ને કોઈ દાણા જાય.
આવો.
હા, મારા બેટાને મને મરી નખાય હોત નહીં. મારા બેટા ફોન મેં કર્યો, મારા બેટા એનો વાળા થઈ ગયા. બેહવા દે મને તો. મારા બેટાને મહિના ખાયા હોત મને તો. હોપ ચડી ગયો ને.
લા, ભલા આદમી ચમ ઉડી હેડ્યા હતા?
અલા એ, અલા ચેવા માણસ છો તમે?
ચમ
અલા મા મેં ફોન કર્યો તો નેર મોડું છે થવાનું હતું તમારે?
આવી ગયું તો હાથમાં,
અલા શું આવી ગયું તું? હું ના આવ્યો તમને?
પણ અહીંયા તો મારી ના આવી.
શું મારી રહ્યા?
હડો જાવું વળી એમ નહીં.
અલા મને મહિના છે હોત ને હમણે.
અલ્યા રોડ વસુ વસી વાટમાં પડ્યા મારી ના અમે.
અલા શું પડ્યો? બધા અણવાળા થઈ ગયા તો મને ઓફ ચડાયો.
હડો જોવા જાવ તો વાપર્યો.
હા, અલા નહીં જાવ હવે, તમે તો વળી અણવાળા થઈ દો.
હડો વોલ્યુમ મેટર આવશે
વાત કરો, મારે તમારે હારી નહીં આપવું. કદી તમારે ફોને ના કરવું હવે, નહીં આપું મારે.
પણ નહીં છેતરાડો ને.
તમે તાર દો હવે મારા ઓછા.
અલ્યા મણિયા, તે એમ કરાવી એનું ઓળું ચેત આવવાનું હતું.
આપણે હોદનું
હોદનું પાડશે કોણ આપણને?
એ તો હીરો ભાઈ પાસે.
ઈ ચિયા ગોમનો તો ઓળખે તો તું?
હા ના, પેલા તું જતો રહેતો.
હું ચો મેં તો પાડ્યું જ તું, પણ તે મન થયો તો
હેડ હવે પેલા પાસે જવું પડશે.
એ મને પડશે કે.
તો મને આવડો ને તમે પાછો ભરો.
અલા તમારો સંગ કરાતો છે ભલા આદમી.